નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ના ગણિત વિષયના જે મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન આપણે તારીખ 15/2/2025ના રોજ મુકાઈ જશે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો જેમના ગુણ 4. નંબર 1, 9 મીમી બરાબર કેટલા સેમી થાય? તો 0.9 સેમી. નંબર 2, એક લંબચોરસની પરિમિતિ 32 સેમી છે. જો તેની પહોળાઈ 5 સેમી હોય તો તે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. સી 55 ચોરસ સેમી. નંબર 3, નીચેનામાંથી કયું સાચું નથી? જવાબ આવશે બી. નંબર 4, એક શહેરના તળાવનું ક્ષેત્રફળ દર્શાવવા માટે નીચે પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય છે? એ ચોરસ મીટર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, જોડકા જોડો અને લખો, જેમના ગુણ 5. નંબર 1, 25 પૈસા તો 0.25 રૂપિયા. નંબર 2, 8 મીમી 0.8 સેમી. નંબર 3, 7 સેમી 3 મીમી 7.3 સેમી. નંબર 4, 71 સેમી તો 0.71 મીટર. નંબર 5, 23 રૂપિયા 9 પૈસા તો 23.09 રૂપિયા. નંબર 3, 6 સેમીનો એક ચોરસ બનાવો, તેના પર એ લખો અને આ ચોરસની બાજુમાં કરતાં અડધું માપ હોય તેવો બીજો ચોરસ બનાવો, તેના પર બી લખો. બંને ચોરસના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. જોઈએ નંબર 1, ચોરસ એની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે 24. નંબર 2, ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા ગણું છે 4. નંબર 3, ચોરસ બીની બાજુનું માપ ખાલી જગ્યા સેમી છે 3. નંબર 4, ચોરસ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી છે 9. નંબર 5, ચોરસ એની પરિમિતિ એ ચોરસ બીની પરિમિતિ કરતાં ખાલી જગ્યા ગણી છે 2. પ્રશ્ન નંબર 4, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના 2 ગુણ, જેમના ગુણ 6. નંબર 1, એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ 15 મીટર છે. તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? તો તેમનો પણ જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, લાંબી કૂદની રમતમાં ધ્રુવી 4.75 મીટરનો કૂદકો મારે છે અને રિયા 3.25 મીટર કૂદે છે. તો લાંબી કૂદમાં કોણ વિજેતા કહેવાય? બંનેના માપનો તફાવત દર્શાવો, જે અહીં દર્શાવી અને તમને આપેલ છે.
નંબર 3, એક લંબચોરસ મોટી પ્લેટમાં 4 સેમી લંબાઈ અને 3 સેમી પહોળાઈ ધરાવતા 60 બિસ્કિટ સમાય છે, તો તે પ્લેટનું ક્ષેત્રફળ જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલ કોષ્ટકમાં તમારા વર્ગના વિદ્યાર્થીઓની ગત માસની કુલ હાજરીના દિવસોની નોંધ કરો અને તેના આધારે લંબાલેખ બનાવો, જેમના ગુણ છે 5, જે અહીં તમને બનાવીને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી એકમ કસોટીના પેપર સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.